જૂનાગઢ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ લીધી શહેર ભાજપ કાર્યાલયની મુલાકાત. મનસુખ માંડવીયાએ નવા ચૂંટાયેલા ભાજપના નગરસેવકો અને ભાજપ કાર્યકર્તાઓને કર્યું સંબોધન. મનસુખ માંડવીયાએ લોકોની વચ્ચે સપ્તાહમાં એકવાર નગરસેવકોને જવાનું કર્યું સૂચન. મનસુખ માંડવીયાએ લોકોના કામ વહેલી તકે થાય તે માટેના પ્રયાસો કરવા નગરસેવકોને કર્યું સૂચન. ભાજપનું લક્ષ્ય વિકસિત ભારત બનાવવાનું છે, માંડવિયા. મનસુખ માંડવિયાની શહેર ભાજપ કાર્યાલય મુલાકાતને લઈને ભાજપ કાર્યકર્તાઓમાં જોવા મળ્યો ઉત્સાહ.
દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી, બેન શ્રી સ્ટેન્ડિંગ ચેરમેન બેન શ્રી પલ્લવીબેન ઠાકર, ઉપસ્થિત તમામ આગેવાન શ્રીઓ, તમામ પૂર્વ, ભારત માતા કી. હવે હું વિનંતી કરીશ આપણા પ્રમુખ શ્રી ગૌરવભાઈને કે આપણા સાંસદ શ્રી અને આપણા કેન્દ્રીય વંદે.
પ્રથમવાર જ્યારે મનસુખભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા હોય તો બે હાથ ઊંચા કરીને જયકારો બોલાવીશું. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મનસુખભાઈ આગે બઢો. ધન્યવાદ.